દોસ્તો, welcome my YouTube channel. કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે મસ્ત મજાની ચેલેન્જ લઈને આવી ગયા છે, બસો રૂપિયાની પાણીપુરી. જે પણ ઝાપટી જાય એને આપશું પાંચસો રૂપિયા ઇનામ. તો વિડીયોમાં આગળ જોડાઈ રહો. અને આ જુઓ, મસ્ત મસ્ત પકોડી છે અને કેમેરામેનના મોઢામાં પણ પાણી આવી ગયું છે દોસ્તો. તો આપણે જોરદાર વિડીયો બનાવશું અને આગળ જોડાયેલા રહેજો. તો દોસ્તો, તો પાણીપુરી આપણે ગણી લઈએ કેટલી છે. હા, તો બંને જણા સરખી જ છે અને બીજો ભાઈ આવે છે, એમની વાટ જોઈએ છે. આવે એટલે વિડીયો સ્ટાર્ટ કરીશું આપણે. આપણે હવે ગિલાસમાં નાખી લઈએ. પણ તીખી તમતમતી છે. એ મીઠી વેરાઈ ગઈ.
લેમ કડી.
ડોલીભાઈ વાળી સ્ટાઇલ કરી જોઈએ.
ના, ક્યાં તો ડોલીભાઈ છે ભાઈ? તું તો ડોલીભાઈને પાછો પડ્યો છે.
આ પોણે વધારે પડશે, નાખી દઈએ. અહીં મિલી રાખીએ ને કમ લાગશે. શું કેવું? હલો દોસ્તો, જે ભાઈની વાટ જોતેલા એ ભાઈ આવી ગયા છે અને એ ભાઈ રહ્યા આબા, એકદમ ભૂખા ભાઈ ભાઈ.
તું જ ભૂખ લાગે છે. સાચું.
અને દોસ્તો, ચારસો રૂપિયા પાંચસો રૂપિયાની ચેલેન્જ છે. જે જીતી જાય એને પાંચસો રૂપિયા મળશે.
કોના હાથમાં થા ગયા પાંચસો આજે આપણા હાથમાં આવવાના.
હા, અરે તારી કરતા હું હું જીતે હું.
તારા હાથમાં થા ગયા, આપણા બાપુના હાથમાં આવશે.
હા ચાલ, કેમેરામેન ટાઈમર લગાવો અને વિડીયો સ્ટાર્ટ કરી નાખીએ.
સ્ટાર્ટ.
હાલો દોસ્તો, તો હવે ચેલેન્જ રેડી અને એક મિનિટમાં પચીસ પચીસ પાણીપુરી છે એ ખાઈ જવાની. જે ખાઈ જાય પાંચસો રૂપિયાનો વિનર બનશે અને એને આપી દેવામાં આવશે. તો હવે કેમેરામેન ટાઈમર ચાલુ કરશે અને અમે જમવાનું પણ ચાલુ કરી દઈએ.
પાંચસો ના માલિક આપણે.
ચાલો
કેમેરામેન ગો કહેશે તો ચાલુ.
ચાલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ઉભરા, થ્રી ટુ વન સ્ટાર્ટ. ખાઓ ખાઓ. છ સેકન્ડ.
તારથી કશું નહીં મળે, ઘેર જજા. હું જા.
ચલો ઉઠાવો ઉઠાવો. એકવીસ સેકન્ડ.
ચાલ હું આવું.
પચીસ સેકન્ડ. પાણી નહીં નાખો તો કોરી બી ખાવ. હા, ચાલીસ સેકન્ડ.
સાઈડમાં કેટલે
આજે જોઈએ કોણ ચારસો રૂપિયા લઈ જાય છે.
મોબાઈલ વાળો દસ વર્ષનો ભૂકો એવું લાગે ના.
શું કહે?
બાકી તેમ થાય એમ નહીં થાય.
જીતવાનો સવાલ છે દોસ્તો.
એક મિનિટ ને ચાર સેકન્ડ, પાંચ second. Stop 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 stop, મૂકી દે.
બહુ આવી ગયો ઓય, દીપો સારું કરતો લા, બોલ.
ફર્સ્ટ રાઉન્ડ આપણે જીતી ગયા છે સુભાષભાઈ.
ભૂકડ વિનર થઈ ગયો યાર.
આ તો હું આ માઈક આંગળીના કઈ ના થાય, આપણે જ કરીએ બાકી.
આનું પેટ તો જુઓ, હાથી જેવું પેટ.
હા, જોતા રહેજો આગળ, હજુ બીજો રાઉન્ડ પણ ચાલુ જ થવાનો છે. તો દોસ્તો, એક ખહુરિયો હારીને જેલો છે, હવે બીજો ખહુરિયો આપણી જોડે આવ્યો છે, તો આને પણ આપણે ચાલતી જ પકડીએ.
ઉભરે બંધ. ચલો,
પાંચસો રૂપિયાના વિનર આપણે છીએ. ટાઈમર સ્ટાર્ટ, રેડી, ચાલ.
ટાઈમ સ્ટાર્ટ કરો.
બસ ભાઈ.
<laughs> નીકળી ગયો પેલો.
Let go. બે માં કોઈ હારે રહેતું જ નથી યાર, ચેનલમાં શકતો નથી. હા, ખવડિયા માઈક આંગળી ના બેન. જો ચલો આપણે ખાઈ લઈએ. હાલો દોસ્તો, ચેનલમાં આપણે જીતી ગયા છે અને બે માઈક આગલીના અમને હરાઈ નાખ્યા છે. તો બીજો કેવો વિડીયો લઈને આવે તમે કોમેન્ટ કરજો. અને કેમેરામેન, ચાલો આપણું ઇનામ લાવો, થોડી વારમાં પડાવી લેજે. તેના વિડીયો કેવો લાગ્યો અને ચેનલને subscribe કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવો નવો વિડીયો બીજો લાવીએ તો કોમેન્ટ કરજો કેવો વિડીયો લાવીએ એમ. તો ઓકે બાય, મળશું બીજા વ્લોગમાં.